જૂનાગઢ પોલીસે ગુજરાતના ટોપ 15 બુટલેગરમાં સામેલ ધીરેન કારિયા વિરુદ્ધ ગુજસીટોક હેઠળ કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે હિંમતનગર સ્થિત આંગણિયા પેઢીમાં દારૂના ધંધાના 50,20,580 રોકડ જપ્ત કર્યા છે. જૂનાગઢ પોલીસે હિંમતનગરના ટાવર રોડ પર આવેલી આરકે આંગણિયા પેઢીમાં દરોડા પાડ્યા છે અને આ દરોડામાં દારૂની હેરાફેરી સાથે સંકળાયેલા 50 લાખ જપ્ત કરવામાં આવ્યા છે. જૂનાગઢના ટોપ 25 લિસ્ટેડ બુટલેગરમાં સામેલ ધીરેન ઉર્ફે ડીકે શેઠ અમૃતલાલ કારિયા સામે તપાસ ચાલી રહી છે. તે હરિયાણા, રાજસ્થાન અને પંજાબમાંથી વિદેશી દારૂની હેરાફેરી કરતો હતો. આ માટે તેણે ખોટા દસ્તાવેજો સાથે સંગઠિત ગુનાખોરી આચરી ટોળકી બનાવી હતી. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે હિંમતનગરની આરકે આંગણિયા પેઢીના સંચાલક દ્વારા ધીરેન કારિયાના નાણાકીય વ્યવહારોની નોંધ કેશબુક એપ્લિકેશનમાં રાખવામાં આવેલ હતી. 1 એપ્રિલથી 25 એપ્રિલ 2025 સુધીમાં કુલ 92,10,120નું ટ્રાન્ઝેક્શન નોંધાયું હતું. ધીરેનના પુત્ર પરમ કારિયાએ એપ્રિલ માસમાં 9 વખત નાણાકીય વ્યવહારો કર્યા હતા. આંગણિયા પેઢીના સીસીટીવી ફૂટેજમાં તે રકમની ઉપાડ અને જમા કરવામાં આવતો જોવા મળ્યો હતો. જૂનાગઢ પોલીસે ધીરેન કારિયા સહિત 8 આરોપીઓ વિરુદ્ધ ગુજસીટોક એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે. ઇન્દ્રધનુષ કોમ્પ્લેક્સમાં આવેલી આંગણિયા પેઢીમાં નાયબ પોલીસ અધીક્ષક હિતેશ ધાંધલિયા અને એલસીબીની ટીમે તપાસ કરી હતી અને રોકડ રૂપિયા 50 લાખ કબજે લીધા છે. ઉમંગ રાવલ, Divyang News, Sabarkantha.